રાપર અને ભચાઉ તાલુકામાં પોલીસ મથકોમાં જપ્ત કરાયેલો અંગ્રેજી શરાબનો દોઢ કરોડથી વધુનો જથ્થો નાશ કરવામાં આવ્યો. વાગડ વિસ્તારના રાપર, ભચાઉ, લાકડી અને સામખિયાળી પોલીસ મથકોમાં જપ્ત કરવામાં આવેલા ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો આજે ભચાઉ નગરની ભગોડે આવેલા ગણેશ ટીંબી નજીક નાશ કરવામાં આવ્યો હતો. વિવિધ બ્રાન્ડના દારૂ, બિયરના ટીન અને બોટલોને જમીન ઉપર પાથરી દેવાયા બાદ તેના પર બુલડોઝર ફેરવીને નાશ કરાયો હતો. આ વેળાએ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, ભચાઉ ડીવાયએસપી સાગર સાંબડા, નશાબંધી અધિકારી Aniruddhsinh Gohil, Bhachau police inspector S D Sisodiya, Lakadia in charge P I B G Raval, Rapar P I J B Bubadiya, Samakhiyali P S I V R Patel સહિત ચારે પોલીસ મથક પર ફરજ બજાવતા કર્મચારીઓ હાજર રહ્યા હતા. ચારે પોલીસ મથકો મળીને કુલ નેવ્યાસી હજાર સાતસો સાડત્રીસની કિંમત રૂપિયા એક કરોડ અડસઠ લાખ ચોપન હજાર આઠસો પંચાણુંનો કેફી પીણાનો કરગરિયા મહાદેવ તરફના ગણેશ ટીંબી વિસ્તારના ખુલ્લા ગ્રાઉન્ડ ખાતે નાશ કરાયો હતો. માહિતી આજ રોજ બપોરે બે વાગે પ્રાપ્ત થઈ હતી.